મોર્નિંગ રીતિકા.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં ફુગ્ગો.
બોલાવી દીધો જો બજાર કર્યો.
મોર્નિંગ રૂહી. જય માતાજી. તારે ફુગ્ગો આવ્યો નહીં? કેવો ફુગ્ગો? નહીં મૂછવાળો લે, મૂછવાળો નહીં, સ્માઈલી વાળો મસ્ત.
બે
3/2/2002. આજે કયું વર્ષ ચાલે રીતિકા તારું? 22મું નહીં?
30મું પૂરું થઈ ને 24માં બે.
એટલે પરમ દિવસથી તું 24મા વર્ષમાં પ્રવેશ કરીશ એમ ને? ઓય, તું મમ્મી શું આલીશ ગિફ્ટમાં? હારી આલીશ. જતો રહેશે પપ્પા, સેજ ધક્કો વાગશે ને તો જતો રહેશે. જો મિત્રો, આજે મારી ફેવરેટ કઢી બનવાની છે ડુંગળીની, નહીં મમ્મી? મિત્રો, 3 તારીખે રીતિકાની બર્થડે છે. પૈસા છે નહીં, ગિફ્ટમાં શું આલું રીતિકા બોલ?
મારે તો કશું જોતું જ નહીં, પૈસા નહીં, પછી શું જોવાનું?
એવું પૈસા બિલકુલ નહીં. હવે ગિફ્ટ કેમનું લાવું ખુશાલી? આ ગિફ્ટ શું આલે?
મારે જોતું જ નહીં.
મમ્મીને આલું ગિફ્ટમાં? ના ગયા વીર, કશું આલું મમ્મી ગિફ્ટમાં? ગિફ્ટમાં કશું આલું? ના ના ગયા. જો મિત્રો, રીતિકા તો ઘી વાળો રોટલો બનાવે છે ત્યારે. બાપરે બાપ. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો આજે છે બીજા મહિનાની પહેલી તારીખ, તો ફેબ્રુઆરીનો મહિનો ચાલુ થઈ ગયો છે. તો તમને ખબર જ હશે કે ફેબ્રુઆરીમાં કેટલા કેટલા ડે આવે છે. રોઝ ડે આવે, ટેડી ડે આવે, વેલેન્ટાઇન ડે આવે, હગ ડે આવે, ઘણા બધા ડેની હવે આપણે હવે <laughs> વાર જોઈએ છે. તો મોડું નથી કરવું, બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ રીતિકા.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં ફુગ્ગો
ફુગ્ગો લાવી દીધો જો બજાર કર્યો.
જો તો ખરા. પીહુને સ્કૂલે મૂકવા ગયા અને દાદા લેતા નહીં એના માટે.
હા,
આ તો શનિવાર એટલે વહેલા સ્કૂલે ગઈ પીહુડી. તો ચા પીવાની તૈયારી છે હવે, પણ હવે આ એની મમ્મી શું કરી આપે છે જો ને. ઓ લા, મૂછો વાળો ફુગ્ગો છે જો વીર.
હાથ જ નહીં સીધો મૂછો વાળો, એ મૂછો વાળો.
એ મૂછો વાળો છે વીરની. તો આજે ટોસ્ટ લાયા છે, ચા છે, પાપડ આજે નહીં ખાવાની રીતિકા.
ના, રોજ.
આ ફોડી નાખજો, દબાવશે ને તો ફૂટી જશે.
ગોટો મારવા દે બેટા.
મોર્નિંગ રૂહી. જય માતાજી. તારે ફૂકો આવ્યો નહીં? તારો કેવો ફૂકો છે? એટલે પકડતો બતાવી દો,
મારો તો મૂછો વાળો છે, મૂછો વાળો.
કેવો ફૂકો? નહીં મૂછવાળો લે, મૂછવાળો નહીં, સ્માઈલી વાળો મસ્ત. વીર કરતા સારો કહેવાય.
ના બસ, મૂછો વાળો હતો.
હા, એને મૂછ કહેવાય, એને મૂછ કહેવાય, બરાબર. મૂછો વાળો છોડ દો. એ ગયો, એ ગયો. ચલો ચા તે હજુ ચા નહીં પીધી? અને મહેંદીનો કોણ શું જોડે રાખું છું
ગાલી દે.
માટે છે મિત્રો. મોનિકા, ઓ મોનિકા હવે કેમ આવી છે? તો
ખબર નહીં, મેં અંદરથી આગળ પાછી
એકદમ જીરું જેવી આવી છે. અને આ 5 રૂપિયા બધું હાલ આવ્યો જો મોફિસ માટે ખટ્ટા મીઠા ચના 4 ગ્રામ.
થઈ લો.
વીરુ, રૂહી, આજે પહેલી તારીખ, પરમ દિવસ શું છે ક્યાં તો? પરમ દિવસ શું છે?
મને શી ખબર.
મને ખબર નહીં શું છે કે
હા,
પણ મને ખબર નહીં સાચું કે શું કહે કે.
હા,
હા,
મારી પરમ દિવસ છે.
એમ નહીં, પરમ દિવસ શું રૂહી? પરમ દિવસે ત્રીજી તારીખે.
હે.
હા, ત્રીજી તારીખે શું છે આપણે?
એ
મમ્મીની બર્થડે.
મમ્મીની બર્થડે.
મમ્મીની બર્થડે છે 3/2/2002.
બે.
આજે કયું વર્ષ ચાલે રીતિકા તારું?
આ 23મું.
22મું નહીં?
આ 23મું પૂરું થઈ ને 24માં બેસ.
એટલે પરમ દિવસથી તું 24મા વર્ષમાં પ્રવેશ કરીશ એમ ને?
હા, 23 વર્ષ.
23 વર્ષ પૂરા થશે અને 24મા વર્ષમાં પ્રવેશ કરીશ, બરાબર. તો રીતિકાની 3/2/2002 આ પરમ દિવસે બર્થડે છે, સોમવારે નહીં રીતિકા?
હા, સોમવારે જ આવો.
સોમવારે જ આવે, આવતીકાલ રવિવાર એટલે. ઓય, તું મમ્મી શું આલીશ ગિફ્ટમાં?
હાડી.
હાડી આલીશ? પૈસા કઈથી લાવીશ?
આ
પૈસા કઈથી લાવી સાડી લાવવા?
પૈસા કઈથી લાવીશ?
ઉપરથી.
હે, તિજોરીમાંથી લાવી જો.
ઉપર કોણ હા પૈસા?
ઉપર કોના પૈસા હે?
મમ્મીના.
હા, તે મમ્મીના પૈસા મમ્મીની ગિફ્ટ આલાય?
કે મમ્મી ના પૈસા મમ્મી
હા,
અરે આલાય જ ને. નહીં, હું એમ કે હું મોટી પોલીસ બનીશ ને તો કમેન્ટ આપીશ, કહી દે.
હું બધી કમેલા લઈશ.
હા, <laughs> પણ અત્યારે મમ્મી તું ગિફ્ટ મારું લઈ લેજે, કે દે.
મમ્મી તો મનીષ.
હમ.
મમ્મી તો પોલીસ બનવાનું સપનું હતું, પણ એ હાઉસ વાઈફ બની ગઈ.
ભણવા ના દીધી.
<laughs> કોને ભણવા ના દીધી?
તમે
જાને બે હેડે, મેં તો કીધેલું મોકું તું કોલેજ કર.
હવે સબ એ તમે જ બંધ કરી દીધી, પછી મન શું કરાવવાના હતા કોલેજ?
જતો રહેશે પપ્પા, સેજ ધક્કો વાગશે ને તો જતો રહેશે.
જો પેલો પડે.
જો ત્યાં નીચે લાવો, નીચે લાવો. વીર ફૂકો કઈ ગયો? વાહ વાહ, આવી ગયો. ચલો, ફૂગો આવી ગયો, લઈ લે. પપ્પા, એને બોધેલો પપ્પા. જો મિત્રો, આજે મારી ફેવરેટ કઢી બનવાની છે ડુંગળીની. નહીં મમ્મી, ડુંગળીની કઢી. આ કેરા કોણ લાવી? તું લાવી બધામાં?
આ છોકરો ખાય.
વીરો, વીરના સભા આલ્યું કેરું.
હવે આ શું રહ્યું?
આ ક્યારે ફોલી રહીશ મમ્મી? કેટલા વાગ્યા?
જેટલા વાગે એટલું ખાવું.
ઓ મમ્મી, બાજીની રોટલા બનાવી છે કે પછી રોટલી?
ઘઉંની રોટલી જ બનાવવાની, બાજીના રોટલા પેટમાં લાવી બરસ.
શું વાત છે, લય બરા પેટમાં બાજી રોટલા હી
ગરમ પણ.
ગરમ પડે મમ્મી, એ તો ઉનાળામાં ગરમ પડે, શિયાળામાં તો બાજી રોટલા ખોરાક હોય. શું કેવું ખુશાલી?
જો વેરી કાળા જો.
ખુશાલીને ઘેર બોલો, સાચું ને? બધું બાજી રોટલા બનાવે રોજ રોજ બાજી રોટલા.
એ કઈ દારૂ નહીં કે બા.
હા, બાકી નહીં રોટલી તો ક્યારે ખાધી છે તમે લોકોએ? પેન દાદી છે ને એટલે બનેલા નહીં મમ્મી? યાર મમ્મીને કઈ નવરાશ તાર દાદી બનાવે રોજ?
ના, મારા મમ્મી.
એવું
તો દાદી નહીં બનાવતી ને?
નહીં બનાવતી એની દાદી. મિત્રો, 3 તારીખે રીતિકાની બર્થડે છે, પૈસા છે નહીં, ગિફ્ટમાં શું આલું રીતિકા બોલ?
મારે તો કશું જોતું જ નહીં, પૈસા નહીં પછી શું જોવાનું?
એવું પૈસા બિલકુલ નહીં.
હમ.
હવે ગિફ્ટ કેમનું લાવું ખુશાલી? આ ગિફ્ટ શું આલે?
મારે જોતું જ નહીં.
એ તો તું કહો, પણ છેલ્લે તો ભાઈ બોલી જ લઉં કે એમને મને કશું ના આલ્યું એમ કહું પાછી.
મારી બર્થડે આવી ગઈ.
એ બી શું છે?
મારી બર્થડે આવી ગઈ 7 તારીખ.
તારે બેટે ક્યારે?
7 તારીખ.
આ 7 તારીખે? તો 3 તારીખે તો રીતિકાની છે.
મેં કોઈ દિવસ કીધું તમને?
તમે લાવો.
મારે તમારું કશું નહીં જોઈતું એમ નહીં કહેતી. હવે મને કશું તમે આલશો નહીં, પાછી એમ બોલે, ગુસ્સામાં આવી જતા. કેનું કેનું ફરી બોલે, મારે તમારું કશું જોઈતું નહીં કે મને કશું આપવાનું નહીં કે એમ પાછી કે બતાવે.
તે તમે કઈ બતાવો એટલે પછી તમે કઈ બતાવો નહીં. આ તો ઝઘડીએ ને કે મેં તને આ આલેલું, મેં તને આમ આલેલું, તો પછી કઈ બતાવવાનું?
પણ તું યાર ક્રેડિટ ના કર, પછી પછી કહેવું તો પડે ને, રિયલાઇઝ ના કરાવવું પડે, મારે અહેસાસ ના કરાવવો પડે.
એટલે અહેસાસ કરવા આલો મને.
એવું નહીં, પણ તું ગુસ્સામાં શું કહી દઉં કે મારે કશું જોઈતું નહીં કે?
હું જ વાતમાં આગળ આવીશ એટલે તમે બોલવાનું બંધ કરી દેવાનું.
ના ના, એવું કશું હેડ હવે આ કરવારી. વીર, મમ્મી ગિફ્ટમાં શું આપે? બર્થડે છે, કશું નહીં ભાઈ.
કશું નહીં, પણ મારે નહીં જવું
ના કે યાર ભાઈ, હવે મમ્મીને આલો ગિફ્ટમાં? ના કે.
ના.
વીર, કશું આલો મમ્મી ગિફ્ટમાં? ગિફ્ટમાં કશું આલું? ના ના કે. તારો છોકરો જો ના કે છે, જો ના ના કે, જો ખોટા પૈસા ના બગાડશો પપ્પા એમ કેજો. નહીં
હમ
આલુ ગિફ્ટમાં કશું આલુ મમ્મીને?
હમ
વીર, મમ્મી કશું ગિફ્ટમાં આપવાનું પછી? ના જ કહેજે તો. ઓ વીરુ, વીરની બર્થડે માં એની મમ્મી કશું ગિફ્ટ નહીં આલ્યું વીરને?
કે કેમ ના, કેમ નહીં આલી કશી?
તો શું આલેલું કે ના?
પૈસા નતા.
એ આવી ગઈ ને. ચલો ચલો વીર, મમ્મી કશું આલું? જો ના જ કે, કેમ કે તેના બર્થડે પર નહીં આલ્યું ને એટલે.
એટલે મારે એને સાયકલ લઈ આપવાની છે બર્થડે ની.
ક્યારે? હવ બર્થડે માં ક્યારે લઈ આલવાની?
સાચું બસ. મેં વિચારેલું આજે કે પેલા જો સાડીવાળા પૈસા આવશે ને તો સાયકલ લેતા, પણ આવ્યો જ નહીં ને.
ના લેવાય ફાગવેલ તો, ના લેવાય. 1500 1500 રૂપિયા ફાગવેલ તો ભાવ તો.
નોની લેવાની આપણે થોડી મોટી લેવાની.
હા, નોની તો હોય ફાગવેલ તો તું ભાવ જો ને તો બહુ ખતરનાક ભાવ છે. કેને કે મૂકું રિયલી જઈએ રિયલી.
પૈસા લાવો જઈએ. હા,
ઓન તો બસ પૈસાની મગજ મારી હોય, પૈસાની ભૂખડી.
તો એમને એમ જવાનું, તમને કોઈ પહેવાય ના દે.
આપણી ઓળખાણ બહુ બધી છે.
હા, જો તમે
તારે શું? તો મિત્રો, હવે વાગે છે બપોરના 12 અને પપ્પા હજુ 12 વાગે, પણ પપ્પા હજુ લેવા ગયા, હજુ આયા નહીં ઘરે. બોલો, સ્કૂલમાં ફોન પર આવી ગયો કે તમે જીએનસીના પેરેન્ટ્સ બોલો છો, તમે લેવા આવો. તો પપ્પાને કેમના મોકલ્યા, પણ હજુ પીહુને લઈને આવ્યા નહીં, ખબર નહીં કઈ ગયા છે. બાકી પપ્પાનું તો એક ખાસિયત છે, ગમે તો જાય ને ગમે તો ગોકની જોકની જોડે વાતો કરવાની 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 જ. બાકી જો કેટલા વાગે છે? તો શું લાવી આ તું?
ઓ ઊભા જવા.
બધા ખરી. આને શું કહેવાય? પણ નવી નવી જાતનું તું તો વેરાયટી લઈને આવું છું. તું લાવી વેરાયટી?
એ કઈ ગઈ,
એ શું પડ્યું?
લાલી તપેલી ચોકે એ બધા બી.
કઈ ગઈ.
બધાને શું કરવાનું છે? આ શું છે આ? એ ઉઠારી <laughs> રીત કરજો. જો આ એટલે આવી ગોરી આવે એમ ને?
બની.
આ ગોરી આવે એમ કે કેટલા રૂપિયાનું એક?
5.
હજુ તો મમ્મી તો શાક છે મારા બાપા કેટલી વાર મમ્મી. જો મિત્રો, રીતિકાએ રોટલો બનાવ્યો છે વાંકા ચૂકો.
વાંકા ચૂકો તમારે તો ખોટ જ કરવા પેલો. નીચેનો બતાવ, નીચેનો અમને બતાવતા હારી વસ્તુ કદી ના બતાવ.
લે, નીચે નહીં બતાવે. અલે આ એ પેલો મસ્ત છે. પણ બીજો થોડો એ થઈ ગયો.
આ નહીં હજી
જો આ પણ એના આકાર જો રીતિકા, બહુ રોટલો છે.
પાત્રો.
તું ક્યારે જાડો બનાવે એમ કરે છે?
આ જાડો બને થોડો.
કઢી ને બાજીના રોટલા નહીં રીતિકા,
મને ઓછા ફાવે, પણ હું બધું જ વસ્તુ ભાવે, કોઈ વસ્તુ બાકી નહીં, પણ બાજરીના રોટલા ઓછા ભાવે.
એટલા માટે તને બેસાડી આફર. હા હા, રીતિકાને એ બધું જ એટલે A to Z તમે ખબર હશે, ગમે તેવી મીઠાઈ કહો, સબ્જી કહો, શાકભાજી કહો, ગમે તેટલું એનીવે ગમે તે, પણ આ બાજીનું રોટલા નહીં આવે ખાલી બચારી.
ગમે તે મીઠાઈ ખાઓ બધું. આ નહીં આવડતા?
તો ઓનાથી કેવા જોઈએ?
કોમેન્ટ કરજો, આપણે નહીં આવડતા.
પાતરા છે, આવડી જવાના રીતિકાને તો.
જો એક બગડી ગયો દોસ્તો.
કઈ બગડી ગયો? નહીં બગડી ગયો, એ તો શીખી જવાની રીતિકા.
મનાવતો મનાવતો.
હા,
હજુ આ કેટલા બધા રોટલા
હું હારી જનારી નહીં, કોન્ફિડન્સ.
હે? હા, કોન્ફિડન્સ છે રીતિકા, જીતી જવાની. જો મિત્રો, રીતિકા તો ઘી વાળો રોટલો બનાવે છે તેને. વાહ ભાઈ, ઘી વાળો રોટલો. એ કેમ રીતિકા કેવું કર્યું?
ઉખાડવાનો નહીં હજી.
પીઝા પીઝા
હજુ ગરમ થાય ને, ગરમ થાય ને.
એ જ ને પીઝા.
પીઝા.
પીઝા કહેવાના? પીઝા ના કહેવાય, ઘી વાળો રોટલો કહેવાય.
ના પીઝા કહેવાય.
રોટલો તમે બનાવ્યો કે દિવસ ચિંટુ? જો બકા,
જો ગાડી ઓય ઓય બેહાડવાનો.
જોરદાર, બહુ મોટો રોટલો બનાવ્યો છેલ્લો તો.
ઊભી થા.
બાપરે બાપ,
ઓ તું શું લે છે હડો.
બહુ હરગી વાળો ઘી હરગી રીતિકા નહીં? આને ઘી વાળો રોટલો કહેવાય, ઘી વાળો. કલાડું નાનું જ પડ્યું ને. રોટલો કેટલો મોટો, કલાડું કેટલો નાનું છે. મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ છેલ્લો રોટલો મારા માટે રીતિકા ઘી વાળો બનાવ્યો છે જો. અને સાથે છે મસ્ત મજાની આપણી કઢી.
મન બનાવતા ના ફાવે, મેં ફોનમાં જોયેલો.
શું હાલે વિનાર કેવો લાગે?
મસ્ત.
બાજીના રોટલા, કઢી. કેટલા વાગ્યાના બે રીતિકા તમે?
1 વાગ્યાના.
1 વાગ્યાના?
ચો 1 વાગે 3 વાગે બેઠો. 1 વાગે તો ખાવાય નતું બનાવ્યું.
2:30 વાગે.
એમની રોજની એક ગોદરી બનાવવાનો તમે ગોલ કરો ને હે?
આ નવી બનાવી, નવી નવી બનાવી.
એકદમ નવી.
ઓળો નહીં પોથરે, નવી બનાવી. જે બધા કાપડ હતા ને જૂના કપડા એની.
હા,
આજે
હવ હા, તો તૈયાર કરી નાખો.
હો,
આ તો બધી ફાસ્ટ મશીનો છે. એક પેલું મશીન છે, એક આ મશીન છે.
બીજા વાટામાં તો પૂરી.
આ જો એક ઓટો તું લઈ લેસ અને આ બાજુ ઓટો મમ્મી લઈ લેશે, એટલે આખી ગોદરી તૈયાર.
એક હંગાત બે લઈએ, બે હોય.
એવું ઓર્ડર લેતા હું કઈ કઈ કોને બનાવશો?
હે હો,
એવું કલરિંગ ગોદરી ના બનાવે કે અમુક લોકો ખબર ભાતવાળી બનાવે કલરિંગ,
બને જ દાદા,
એવા કાપડો જોઈએ.
જેવી સાડી હોય એવી ગોદડી.
હે, અરે પેલી તે સાડી કાઢી લઈએ ને જૂની.
હા,
ટીકા 6:30 વાગ્યા બકા, હજુ કેટલી વાર?
એ શું 8 વાગશે, 8 વાગશે.
કેટલા?
ચમ આજે રજા ગોદરે
શું વાત છે, તો ખાવા પાણી નહીં કરવાનું? રજા એમ? ગોદરે ખાવાની, ગોદરે ખાવાની. તો તું ક્યાં પતી જશે એમ કે અડધો કલાકમાં કઈ પત્યું?
તે પતિ જ ગઈ ને, તાવ એક જ દોરો રહ્યો.
એક જ ઓટો નહીં,
હમ.
ના બે હતા યાર યાર વિરાનો મંડળ.
રોજની એક ગોદરી બનાવવાની. જો મિત્રો, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. ઊંઘતા પર એ રૂહી અમારો ફોન મૂકતી નહીં, બોલો. સવાર ઉઠે તો સાંજે ઊંઘતા લગી ફોન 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 જ હોય જોડે.
શું વાળી?
શું છે?
જો આ સિક્કો
કયો જોઈ લો, કેવી કહેવાય?
ના લેવાય સિક્કો.
ના લેવાય સિક્કો, ઘરી જવાય છે કે શું?
નહીં, આ સિક્કો રૂપિયાનો.
બતાવી દો રૂપિયાનો ક્યાં
જો રૂપિયો છે નાનો.
એ ઘરી ગયો હોત તો
આ બે પડી રહ્યા જો.
મૂકી દે, મૂકી દે. આ રૂહી બીને કશું કહેતી નહીં. ત્યાં કેવું સિક્કો કરી જાય જો તો. વીર ઉભો થઈ જા વીર. તો ચાલો મિત્રો, આ બ્લોગની હું એન્ડ આપું છું, કેમ કે હવે રાત પડી ગઈ છે અને ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે અને છોકરાઓની હેરાનગતિ જોવો તો. તો બ્લોગમાં હવે અહીં એન્ડ આપું છું અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે રીતિકાના બર્થડેનો દિવસ એક જ બાકી છે. બાકી 3/2/2002 બર્થડે ડેટ હે ને, તો આ પરમ દિવસે બર્થડે છે રીતિકાની.
હમ.
તો હવે ધામધૂમથી તો ઉજવવાની નથી, જો કે જ્યારે અહીંયા આવી હતી ત્યારે મેં ધામધૂમથી બધે ઉજવી લીધી રીતિકા. આપણે
હા, ધામધૂમથી ઉજવેલી, બધાને જમાડેલા, લગન કરેલા.
આ બધાને જમાડ્યા હતા, સગાવાળાને સંબંધિત બધાને બોલાવ્યા હતા. તો કોઈ નહીં, હવે ગિફ્ટ અમને આપી દઈશું, તે ગિફ્ટ અત્યારથી ના કહી શકાય. તો મળીએ મિત્રો આવતી વખતના બ્લોગમાં. બાકી આનો રડવાનું જ ગયું નહીં, જુઓ તો
પેમ્પર્સ નહીં પહેરવું, ડાયપર.
પેમ્પર્સ પહેર લે.